આજરોજ વાઘોડિયા સેવા સદન સામે આવેલા ગ્રાઉન્ડ ટીંબી ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે vadodara જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ તેમજ vadodara જિલ્લા કલેક્ટર, vadodara જિલ્લા વિકાસ અધિકારી, વાઘોડિયાના ધારાસભ્ય, પ્રાંત સાહેબ, વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ, શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં હાજર તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈના હસ્તે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સારી કામગીરી કરનાર કર્મચારીઓ, અધિકારીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ રાજ્ય કક્ષાના મંત્રી તેમજ ધારાસભ્ય, કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે vadodara જિલ્લાના વાઘોડિયા મુકામે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રસંગે મારી સાથે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલાજી, કલેક્ટર શ્રી અને
કરોડ ભારતીયો એક એક કદમ આગળ વધે તો એકસો ચાલીસ કરોડ કદમ આગળ વધશે અને ભારત દિવ્ય અને ભવ્ય બનશે. પાયાના મૂળ મંત્રો સ્વચ્છતા, નિષ્ઠા, કર્તવ્ય પરાયણતા. ગીતાજીનો શબ્દ છે કર્મયોગ. કર્મયોગી સૌ બની અને આગળ વધીએ એ જ પ્રજાના જન કલ્યાણ માટે જરૂરી છે અને પ્રજાસત્તાક દિનની સૌને.